બીજી જાન્યુઆરીએ વહેલી સવારે છ વાગે ભાટપોર ગામમાં મહિન્દ્રાનો વર્કશોપની પાછળ એક રોહિતગીરી મક નામના એક ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડના પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ પરત જતો હતો એ દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોડીના ઘા મારી મૃત્યુ નિપજવામાં આવ્યું હતું બાજુમાંથી છરીના ઘા આપણે છરી અને હથોડી પણ મળી આવ્યા હતા લઈ ગયા ત્યાં એમના બોડીમાં જ્યાં છરી મારી હતી ત્યાં ફાયરિંગ પંદરથી થી બુલેટ પણ મળી આવતા ફાયરિંગ કરી અને આનું મોત નીપજાયું હતું અને આ બનાવ બન્યા પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસમાં મહેનત કરી રહી હતી

રાજપૂત રાજપૂતનાઓની ધરપકડ કરી ત્યાંથી ટ્રાન્ઝિસ રિમાન્ડ લઈ અને અહીંયા ચાર દિવસના રિમાન્ડ લઈને લાવવામાં આવ્યા છે આ લોકો ત્યાંથી નેપાળક ભાગવાની પિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળક ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા પણ ક્રાઈમ બ્રાન્ચની ટીમે એને બંનેને શિવાંગથી દબોચી લીધા અને પકડી ટ્રાન્ઝિસ રિમાન્ડ લઈને અહીંયા લાવ્યા આ ઓપરેશનમાં સાડા ચાર પાંચ દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈ અને પીએસઆઈની ટીમો સતત સિવાન જિલ્લાનું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનત વાળું કામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને પકડવામાં આવ્યા હતા આ આમાં વિક્રાંત અને એનો ભાઈ સિદ્ધાર્થ સુરતમાં જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલા રહેતા હતા ત્યારે આની સાથે જે મરણ જનાર છે એની સાથે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે બંને સાથે નોકરી કરતા હતા બંનેને પૈસાની કોઈ બાબતમાં ઝઘડો થતા વિક્રાંતના માથામાં મારી દીધેલું મરણ જનાર રોહિતે આ બાબતથી એક વર્ષ સુધી એને સતત મગજમાં આ રાખી આ બંને ઈસમો એક ત્રીજા ભાઈઓ એક ત્રીજા સાથે અહીંયા સુરત લાવી ત્રણ ચાર દિવસ સુધી રેકી કરી અહીંથી એક બાઇકની ચોરી કરી અને બાઇકની ચોરી કર્યા બાદ અને ચપ્પુ અને ફાયરિંગ કરી પહેલાં ગોળી પેટમાં મારી પછી પિસ્ટલ લોડ ન થઈ ફરી તો એને ચપ્પુથી એટલો ગુસ્સો એના ઉપર હતો કે અશક્ય ચપ્પુના ઘા મારી એનું મોત નીપજાયું હતું આ બંનેને પકડી આગળની કાર્યવાહી માટે ઇચ્છાપુર પોલીસ સ્ટેશનને સોંપવાની તબિયત ચાલુ કરી